તો હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું AMAR HINDUSTANI. સ્વાગત છે તમારો નવા વિડીયોની અંદર, નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો દોસ્તો આપણે ત્રીજા નંબરનો આજ Challenge_video બનાવી રહ્યા છીએ, લોબી કૂદ. તો આ ચેલેન્જનો નિયમ એવો છે કે જે વધારે લોબુ કૂદ છે એને યોગ્ય ઇનામ આપવામાં આવશે. તો બધા અમારી ક્રિકેટ ટીમ આખો દિવસ આજ તો વિડીયો જ બનાવવાના છે અને રોજ એક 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 વિડીયો આવતો રહેશે ચેનલની અંદર. તો દોસ્તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને લાઇક શેર કોમેન્ટ ને તમારા મિત્રોમાં વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આમાં નિયમ એવા છે કે જે વધારે કે જે વધારે કૂદ છે એને યોગ્ય ઇનામ આપવામાં આવશે. તો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહો અને આપણે જોઈએ કે બધા નામ કમ્પ્લીટ લખી નાખ્યા છે. નવ જણા ભાગીદાર છે, મતલબ ભાગ લેવાવાળા છે. તો જોઈએ કોણ વધારે કૂદે છે, ફિટનેસ ચેક કરીએ બધાની. તો તૈયાર છો બધા? હા. તો આપણે વિડીયોનો કરીએ શરૂઆત. ચાલો. તો દોસ્તો પહેલો નંબર છે આપણે દીપકનો. તો દીપા તૈયાર છો તમે?
હા યાર,
જો તમે તમારી જગ્યાએ જતા રહો, ફટાફટ કૂદો, લાંબામાં લાંબુ જેટલું કૂદાય એટલું.
કિરણ
શેતો ના દૂર થા,
હા
કિરણ ને પાછો ખાવું પડે એટલું કૂદો.
હજી દૂર થા.
ચાલો. સરસ.
સાઈડ ગાડી ફાટે.
આટલા સુધી
એટલે ફાંસી દેવરાય મારે એમ એમ થયું.
બાર ફૂટ
બાર ફૂટ ને બે ઇંચ. તો દીપક બાર ફૂટ ને બે ઇંચ કૂદ્યો છે.
મારે મોટે ટોય કૂદ્યું તો આટલે તું આટલે ના આપણે બે
એમ કરવા જાય છે, પાછ ફળસી જાય છે.
હવે ક્યાં નંબર? હવે આ ભાઈને ચડી હશા તારો નંબર, તું તૈયાર જ રહે.
એ ભાઈ મારો નંબર રાખજો, હું દેખું પાસે.
ચાલુ કર્યો.
તો સાઈડમાં ઉભા રે.
હવે હું સાઈડમાં
તો હવે બીજો નંબર છે કલ્પેશ ઠાકોર નો. કલ્પેશ તૈયાર? ચાલો.
ઓકે, હવે જય ઉગરા દેવા
એ મારો છે તેર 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 કૂદવાનો.
ટમો ટમો.
હા હા હા, નંબર કાપી ગયો.
ના ના, એટલું એટલું જ છે.
એટલો ને એટલો છે,
એટલો થોડોક
એટલું એટલું.
લખીને રાખો.
છે.
ત્રણ છે ભાઈ, એક ઇંચ વધી ગયું.
આ રહ્યું છે.
ના,
એને આ પગ પાછો છે,
ના, ઈ પગ નથી આવ્યો.
અહીં પગ આર્યો. અલે પગ આયો છે, આર્યો હમણાં લ્યો.
પણ આ પાછો છે રે, આ રે છે.
ત્રણ ત્રણ પોઈન્ટ ચાર, બાર પોઈન્ટ
બાર પાંચ
બાર પોઈન્ટ ચાર ઇંચ, બાર ફૂટ ને ચાર ઇંચ, બરાબર કલ્પેશ? ચલો હર્ષેક,
હશે તો પાંચ ફૂટ.
ચલો.
આ તો આખો સો ફૂટ થાણો.
પાપડિયા પાપડિયા.
આ ભાઈ પહે પાડે પધાર્યો. આવો.
નવ નથી, સાડા નવ કહેવાય.
આજે નવ પોઈન્ટ નવ, નવ ફૂટ ને નવ ઇંચ.
નવ પોઈન્ટ નવ.
હરસિંહ પટેલ.
તો ભરત નો નંબર આવ્યો છે, તો ભરત તૈયાર?
તો ઉપર દોડી
ચલો સ્પીડ રાખો ને, બધાનો નંબર કાપવાનો છે તારે.
બસો કાપી ગયા. પાંચ ફૂટ
તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો. આમાં પણ ઇનામ બહુ ઇષ્ટ છે ભાઈ, આમ બહુ મસ્ત છે. તો ઇનામ હાર વાળવાનું છે. તો ભરત તૈયાર? રેડી?
સાડા સો.
સરસ.
કૂતરો કૂતરો ઉતરી ગયો.
હારું કોઈ હાથ નહીં બાજુ.
હે
શરીર પ્રમાણે હારતો કૂદ્યો.
તમે હાથમાં ફિરાવો, ગાંઠ ફિરાવો.
અગિયાર અગિયાર ફૂટ ને દસ ઇંચ.
લા પગડો ભાજા.
સરસ સરસ લે સરસ. તો હવે નંબર આવ્યો છે કિરણ નો, કેમેરામેન નો. તો કિરણ તૈયાર? ચલો બધાના નંબર કાપવાનો. ઓલી બાજુ કૂદ્યો શેઠે થયો.
અગિયાર સાડા બાર પોઈન્ટ આઠ.
બાર હાથ બાર આઠ.
ઓ મારા
મહેશ તૈયાર? ચલો. સરસ.
નંબર ખૂબ આવ્યો, ઓલા નંબર પેલો આવી ગયો.
મજો આવ્યો તો બાયડી ના ઘોડી આવો.
બાર નવ હો. પેલો પાછા પેલો નંબર આવી ગયો બાર.
બાર નવ બાર નવ. તો ભાઈ આપણો નંબર આવ્યો છે. તો આપણે તો એટલા કૂદી કેતા નથી, તો જોઈએ.
એકલી ભગાવડી યાર.
ચલો ફોન મેલ દો બ્રો મોટા.
બે તો કૂદી જાય ઘણો. એ અમે તો ભગાઈ છે. એને લાંબાનો છો.
ચાલો
પગ દુખવા આવ્યો, મસ્ત પાણો.
હેલો ચલો રેડી. આવજો.
તમારે કાપ.
આઉટ.
આ તેર તારો દસ ફૂટ ને છ ઇંચ બાબા, દસ ફૂટ ને છ ઇંચ.
તો આપણે થઈ ગયા ફાઉલ. તો હવે નંબર આવ્યો છે દિનેશ નો. દિનેશ તૈયાર? ચલો સ્ટાર્ટ.
ભલે ભાજી જાય પગ પણ તેર દસ છ આવશે. બાર પૂરો. ના ના, દસ છ
દસ પોઈન્ટ છ.
લો ખબર હે મોહ ન કરતા.
તો તૈયાર શંભુજી? ચલો બૂટ બૂટ.
પાંચ એટલા પંદર. આ તો નવ ફૂટ ને છ ઇંચ આવે. પાંચ ફૂટ.
યો કૂદી ઇન્તી કેતો કૂદી.
બધા ઝીણી ઝીણી ત્રણ એક.
છ ફૂટ છ ફૂટ છ. ચાલો તો વિના રેડી.
શું ખાધું? તો રહેવા દે.
ચલો વિનોદ નો નંબર છે. વિનોદ રેડી?
તારો વેશ વેશ ને છે
ચલો.
શંભુ તારા ગુડ કર છે એમ.
મારા પુત્ર પંદર ફૂટ. હા, બધા પેલો નંબર આવી ગયો.
યરી
હા, બધા નંબર કાપે મારે.
એટલે નહીં.
હા, આવી રહ્યો છે ભાઈ. તેર તેર.
ના ના
મારી લે મોય પકડી.
બાર પોઈન્ટ એક, બાર ફૂટ ને એક ઇંચ.
બાર એક
પૂણો પૂણો.
અશોકભાઈ રેડી? ચલો જૂના જોગી તો માપે માપે હો.
ફાઉલ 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 એટલે પકડી ગયો.
ફાઉલ છે પણ માપો ને ખબર પડે ને.
ના તો પાડી ગયો બધો. ના
નવ પોઈન્ટ સાત પહેલો નંબર.
પેલો નંબર શંભુ નો આવે.
વિનર પકડો લે. એટલે મત કરી.
મારો ફોન છે
વિનર.
એને ને ઉપાડો.
એટલે ઉપડાવતું કેમ તે કોઈ
મારો ફોન
લે ઉપડે લે.
નથી ઉપાડો. એટલે પણ
લાંબી કૂદ ચેલેન્જ અહીંયા પૂરી થઈ છે ને અહીંયા આપણે કૂદ્યો છે ભાઈ મહેશ બાર ફૂટ ને નવ ઇંચ. તો એનો પહેલો નંબર આવ્યો હતો, તો આપણે એને ફોન પે પાંચસો રૂપિયા કરી દીધા હતા, ઇનામ આલી દીધા હતા. અને તમને દોસ્તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
જય.